Rajkot ના જંગલેશ્વર વિસ્તારમાં ગેરકાયદે બાંધકામ સામે લાલ આંખ કરવામાં આવી રહી છે. સતત બીજા દિવસે ગેરકાયદે બાંધકામ કરનારને નોટિસ ફટકારવામાં આવી. ગુરુવાર એટલે કે ગઈકાલે પાંચસો બાદ આજે વધુ ચારસો દબાણકારોને નોટિસ ફટકારવામાં આવી. સરકારી જમીન પર ખડકાયેલા ગેરકાયદે મિલકતોને નોટિસ ફટકારવામાં આવી રહી છે. પ્રશાસને ઓગણત્રીસથી એકત્રીસ ડિસેમ્બર સુધીમાં મકાન માલિકોને દસ્તાવેજ રજૂ કરવા સૂચના આપી. આજી નદી પર વધુ એક પુલ પ્રોજેક્ટના બાંધકામને લઈ આજે દબાણો હતા તે નડતરરૂપ થઈ રહ્યા છે. ત્યારે બે દિવસથી સતત આ કામગીરી કરવામાં આવી રહી છે. ગેરકાયદે બાંધકામ જે લોકોએ ખડકી દીધું છે તેમને નોટિસ પાઠવવામાં આવી છે. પ્રશાસને ઓગણત્રીસથી એકત્રીસ ડિસેમ્બર સુધી મકાન માલિકોને દસ્તાવેજ રજૂ કરવા માટે સૂચના આપી છે. આજી નદી પર વધુ એક પુલ પ્રોજેક્ટની બાંધકામ થશે, જેને કારણે આજે બાંધકામ છે તે નડતરરૂપ છે.
ગઈકાલે લગભગ પાંચસો જેટલા મકાનોને નોટિસ આપેલ છે. આજે લગભગ ચારસો જેવા મકાનો બાકી છે, તેઓને નોટિસ આપવાની કાર્યવાહી ચાલુ છે.
સર, શું આધાર પુરાવા રજૂ કરવાના થશે અને ક્યાર સુધી રજૂ કરવાના છે?
તેઓના માલિકી હક માટેના આધાર પુરાવા રજૂ કરવા માટે નોટિસ આપેલ છે અને ઓગણત્રીસ, ત્રીસ તથા એકત્રીસ તારીખની મુદત આપવામાં આવેલ છે.
સર, જે માલિકી પુરાવા રજૂ નહીં કરી શકે એમની સામે શું કાર્યવાહી થઈ?
એની સામે પછી નિયમ અનુસાર આગળની કાર્યવાહી કરવામાં આવશે.
અત્યારે કેટલી ટીમ દ્વારા શું કામગીરી છે?
દસ ટીમ દ્વારા નોટિસ આપવાની કામગીરી ચાલુ છે.